નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી સ્વર્ગીય અમરસિંહભાઈ ચૌધરીના જન્મદિવસ નિમિત્તે ખેડબ્રહ્મા નગરમાં વિવિધ કાર્યક્રમ યોજાયા. ખેડબ્રહ્મા વિધાનસભાના ધારાસભ્ય અને સ્વર્ગીય અમરસિંહભાઈ ચૌધરીના સુપુત્ર શ્રી તુષારભાઈ ચૌધરી દ્વારા તેમના પિતાના જન્મદિવસ નિમિત્તે ખેડબ્રહ્મા નગર ખાતે વૃક્ષારોપણ અને બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વૃક્ષારોપણ ખેડબ્રહ્મા નગરમાં ચાપલપુર વસાહત પ્રાથમિક શાળા અને ખેડબ્રહ્મા સિવિલ ખાતે કરવામાં આવ્યું હતું, જ્યારે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન સ્વામી વિવેકાનંદ હોલ ખાતે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની શરૂઆત પ્રદેશમાંથી આવેલા વિધાનસભાના ઉપનેતા અને ધારાસભ્ય શ્રી શૈલેષ પરમાર, સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અશોકભાઈ પટેલ, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહામંત્રી રામભાઈ સોલંકી, પૂર્વ જિલ્લા પંચાયત સદસ્ય રાજેન્દ્રસિંહ કુંપાવત અને પ્રદેશમાંથી કોંગ્રેસના મુખ્ય આગેવાનોની હાજરીમાં કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ખેડબ્રહ્મા તાલુકા પ્રમુખ ભમરસિંહ, શહેર પ્રમુખ અમિત શર્મા તથા ખેડબ્રહ્મા તાલુકા અને શહેરમાંથી મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તા હાજર રહ્યા હતા. Bureau chief Hasmukh Prajapati, I seven news Gujarati, Banaskantha.